ખાસ વાત કાન ખોલીને સાંભળજો કે મારો વીડિયો જોતી વખતે વોલ્યુમ થોડોક ઓછો રાખવો અને કોઈ સાઈડમાં કે અથવા બાજુમાં કોઈ બેઠું હોય તો સાવચેતીને જોવો, કેમ કે થોડોક ગાળીઓનો ઉપયોગ કર્યો છે. તમારો ભાઈ એવા વ્યક્તિ પર રોસ્ટ મારે છે જે નાંગા વીડિયો બનાવે છે અથવા તો સમાજનું નામ ખરાબ કરે છે એમના ઉપર. તો ફરી એક વીડિયો લઈને આવી ગયો છે તમારો ભાઈ તમારી સામે. તો જોવાની જવાબદારી તમારી અને સપોર્ટ કરવાની જવાબદારી પણ તમારી. તો વીડિયો જોઈ લો. આ ભોસડીનાને હું કહેવા માંગુ છું કે તું નીચે ભોસ બહાર દે ભોસ, એટલે બીજાને અને કદાચ એવું નહીં કરવું હોય તો તો લોડા તું આખો નાગો જ થઈ જા ને ભોસડીના, તો વધારે હજી વાયરલ થઈશ.
હલાવી દેશું, દુનિયા ગોડી કરી દેશું, ટોપમાં હતા ને ટોપમાં રેશું, બજાર હલાવી.
તમે આવા વીડિયો બનાવી બનાવીને સમાજનું નામ કરો છો યાર, આપણા આદિવાસીને બદનામ કરી નાખો છો તમે, આખા આદિવાસી સમાજને બદનામ કરી નાખો છો ભોસડી. અને આવી નાગાઈઓ કરીને તમે સોશિયલ મીડિયામાં અપલોડ કરો તો આપણે એક નથી જોતા ક્યાં ક્યાં વીડિયો પોગે છે. આ તો સોશિયલ મીડિયા છે ભાઈ, કંઈક સમજી વિચારીને વીડિયો બનાવવો જોઈએ. હવે તમે ભોસડીના આવા નાગા વીડિયો બનાવો છો, સોદ્યા જરીક શરમ તો કરો લોડાઓ. મા બેન, દીકરી, ભાઈ, બહેન, સગાવાલા બધા જ વીડિયો જોવે છે, તો થોડીક શરમ રાખો ભોસડીના. આવો આવી નાંગાઈઓ નહીં કરવાની, નકર મારા હાથ ઝપેટામાં આવી ગયા ને તો હું કાયદેસર આવી રીતે ગાંડ મારીશ. તું ભલે આ વીડિયો જોતો હોય. આદિવાસી સમાજનો ભાઈ કોઈ પણ આ વીડિયો આવા બનાવશે તો એના પર હું કાયદેસર રોસ્ટ મારી, પછી ગમે હોય, દાદો હોય કે ડોન હોય કે કોઈ બી હોય, પણ આવી રીતે સમાજનું નામ ખરાબ કરશે ને તો હું કાયદેસર ગાંડ મારી. તે ફેર આવો કંઈનો નાંગો પકડાય ને ત્યારે હું ફરી એકવાર આવો બીજો વીડિયો નાખી અને બીજા વિડીયોની ઇંતજાર કરજો. ચાલો આટલો વીડિયો જોઈ લો, હવે સમાપ્ત કરીએ.